નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે મારા હાથમાં બે રોપા છે કે જેને એકને આપણે લોટણ તરીકે ઓળખીએ છીએ અને બીજો રોપો કે જે વાનફેર હાઇબ્રિડ DT તરીકે ઓળખીએ છીએ. શું આપ આ બંને રોપાને આઈડેન્ટિફાઈડ ઓળખી શકો છો? નહીં, બંને એક સમાન સાઇઝમાં છે, સમાન કલરના છે, સમાન બંધારણના છે. તો આને ઓળખવા માટેના ઘણા બધા 28 જેટલા મોર્ફોલોજીકલ કેરેક્ટર્સ, બાહ્યાકાર એની જે લાક્ષણિકતા એના પરથી ઓળખાતા હોય કે જે ખેડૂતને ઓળખવા આ સ્ટેજમાં ઓળખવા અશક્ય છે. તો આપ જે રોપા ખરીદો છો એ આપ નર્સરી પરના વિશ્વાસ પરથી ખરીદો છો, તો આપ ક્યાંક વાનફેરના આટલા પૈસા દઈને આપના ખેતરમાં લોટણ તો નથી વાવી રહ્યા ને? ખાસ તમે વાવતા પહેલા એટલું ચેક કરો કે તમે જે રોપા લવ છો, જે નર્સરી પાસેથી રોપા લવ છો, એના માતૃછોડ કેવા છે, પિતૃછોડ કેવા છે, એના પરથી જ આગામી પેઢીને આપ આ રોપા લ્યો. કારણ કે આ જે પાક છે એ ઘઉં કે બાજરો કે મગફળી નથી કે આવતા વર્ષે બિયારણ બદલાવી નાખશું. આ 45 વર્ષનો પાક છે, એટલા માટે જ્યાંથી પણ રોપા લ્યો આપ એક વખત ચકાસો અને સંપૂર્ણ રીતે બરાબર હોય તો જ આપ એમની ખરીદી કરો.